હું વાત કરે મારા મિત્રો, તમે તો નહીં ગાંઠે હે. હજુ તો મેં ખાલી તમને કીધું કે આ વિડીયો પર 110 લાઈક આવે ને એટલે આપણે નવો વિડીયો યુટ્યુબ પર અપલોડ કરું. એટલે ભાઈ તમે તો લાઈક આડું ખાઈને લે ધડાધડ. ખાલી એક જ દિવસમાં તમે 138 લાઈક કરી નાખી. તો પહેલા તો તમને દિલથી ધન્યવાદ કરું. એટલે તમે મારા વિડીયો દબાઈને લાઈક કરી એટલે મારો ફરજ બને કે મેં એક નવો વિડીયો અપલોડ કરું તમારા હારું. તો તમારા બધાના દિલથી ધન્યવાદ. ને આ વિડીયો પર લાઈકનો ટાર્ગેટ રાખીએ આપણે ખાલી 150 લાઈકનો. જો અમને કોણ કોણ લાઈક કરે તે. ચાલો હવે કાનમાં ઇયરપિન ગાલી લેજો. આવ્યો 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 પોનોટે આવ્યો તારી બેનને ચોડે. લે તારી માની પોહી લોડો તું હું તને તારા મનથી કે લોડો એક બે ગોલી મારે એટલે બચી જાય એમ. લોડો ગાંઠો ટેવો થોડી છે તમે. હું કે સાચી વાત ને દોસ્તા લોકો? તો તમે અમારા હારે ગેમ પ્લે કરવા માંગતા હોય તારી આઈડી આપેલી છે BGMI ID, તો ફટાફટ જવો ને રિક્વેસ્ટ મોકલો મને, બરાબર ને?
I need a weapon.
તો જવો જલ્દી, આપણે બરાબર હાથે થઈને રમવું. ચાલ તો એક મારા દોસ્તાની ગાણ મરા જઈ. હવે લોડો મારે એને બચાવવું પડશે. હવે એને બચાવવા મેં લોડો કઈ જામ બોલો. લોડો મારે ફાઇટ જ લેવું પડશે, એમને એમ તો લોડો નહીં બચે. તમે ખાલી ભાઈનો 1v4 જુઓ. 1v4 ભાઈ કરે ને આખી દુનિયાના આમ પગ કાપવા લાગે, આખી ગેમના પગ કાપવા લાગે. ધડ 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 ધડ. આયો બેનને ઓ માં ચોડી એ તારી હટ લોડો એક માલો એ માની ભોખડી.
Your teammates can still recall you.
લે ચોડા જ જો એ જો ને એક લોડો પણ બેહી રહેલો એની માની ભોખડી એની. એક હાટે લોડો ચાર આવી રહેલા ને એટલે બાકી લોડો એક બી હાટે ને ગાણ માર લે મેં લોકની મારી લે. જો આ રહ્યો આ લોડો, આ માદર ચોદ, આ એક માદર ચોદ અહીંયા બેહલો છે. ચૂત તો મારીનો આર્ય લોડો માર કરો અહીંયા મારો આ લોડાને ચૂત તો મારી નાને.
Help! Enemies ahead!
આજે ને ત્રણ જણા, એક આર્ય માદર ચોદ ને બીજો કંજો આર્યો હોય, આ કાર્ય લોડો. લોળાભાઈ સોળાભાઈ તમારી ગાણમાં લોળા ગયેલો ઉપર પાછા આવજો તમને મારવા. આવા ખુલ્લા મેદાનમાં ચોડવા ને તો કૂદવાની મજા કંઈ અલગ જ આવે એમ. આવા ખુલ્લા મેદાનમાં કૂદે ને તો આજે અહીંયા એક લોખોડું છે બાથરૂમ વાળો, એની માં એ લોડો એ લોડો બોમ્બ લાખે ને નાહો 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 બેનની બોહણી દે લોડો બોમ્બ લાખે બોમ્બ ચૂત તો મારીનો બાથરૂમની બેનની બોહડી ઉભા લોળાને ગામ આડે એને ખોપડીમાં ગોલી મારો લોળા.
Marked a location.
એ એ એ એ એ એ મા ચોડી લોળા આંખમાંની લેઝર કાઢે બેન ચોદ. લે તારી માને ચૂત મારે તો એ નાહવા દે નાહવા દે નાહવા દે લોળો મારી ગાણ માર લે. ભાગો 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 ફટાફટ બાથરૂમ લોળો આપણી ગાણ માર લે. હવે ગમે તેમ કરીને આમાંથી લૂંટ મારને આપણે કે જવું પડશે, કેમ કે આમાંથી લૂંટ મળે તેવું છે. કેમ કે આપણે લોળો બહુ ઘેલચોરી જગ્યા આવી રહેલા છે. ચાલ બાણ મળેલો, બાણ બાણ મળેલો છે બાણ. હવે જો લોળા બાણથી મારું ને ગાં ગાં ફાલ લાખું.
Location.
ચાલ જો ફટાફટ લૂંટી લઈએ આપણે. આવી ગયા હોસ્પિટલમાં. આ છે હોસ્પિટલ, જૂની ભંગાર પડી રહેલી એમ, બેન થયેલી, બંધ થયેલી. કોઈની કિડની વેચી મારલી ને એટલે આ હોસ્પિટલ બંધ થયેલી. તો તમે કાંઠી રહીને તમારો જે GJ 1 GJ 21, ધારો કે અમારું GJ 21 લાગે તો તમારું જે લાગતું હોય ને તે કોમેન્ટમાં કહેજો, બરાબર ને? હવે આપણે અહીંથી R90 ખરા કાર 98 1ને નીકળી જ જાય. એમ આપણે 4x લાખેલો છે કંજો 4xની આટો હોલો દે હું 4x. એ માની ભાઈ આ કેવું દેખાય? આ શું થયું? આ લે લોડા હવે ગાણમાં લેજો. આ ગેમ વાળા તો અપડેટ આવે, અપડેટ ગાણ મારતા છે આ લોકો તો. શું કરે હવે?
આવો લોડો કરવાનો હોય કે હવે ગેલ ચોર્યા જેવા નાટક કરે, લોડો મન નહીં ગમે. એ ગાડી ચાલી, ગાડી ચાલી, ગાડી ચાલી, ગાડી ગાડી ગાડી. रुक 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 रुक, जा रही है गाड़ी, उसमें बैठी होगी लाड़ी, तो हम उसको मारेंगे આડી પાડી, આડી પાડી, આડી પાડી એટલે હું? હા, આડી પાડી, આડી પાડી કે. ચાલ કંજ બેન ચોદ દેખા જોઈ એરિયો કાં હે, કાં હે, કાં હે? અરે અરે આવ્યો. એટલે કાર નાઇટી આવો લોડો, આવો સ્કોપ દેખાય ને કઈ મજા નહીં આવે. ચાજો મારા લોડો બહાર કૂદી નાખવું પડે. સ્કોપ લોડો આવું દેખાય ને ખાચું પેલા સારું દેખાતું હતું. એ આવ્યો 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 આવ્યો. એને શોટગનનો પાવર બદલાવવો પડે અમારે. ચાલો જા, ગાડી લઈને, ગાડી લઈને, અલા ગાડી લઈને જાય કાં? અરે ભાઈ મારવાના, રાજાભાઈ તને કિલ કરવાના, કિલ. તાની ક્યાં તારી માની ભોહડીમાં રસ્તો હટાઈ જવા લાગ્યો. ઉભરે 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 ઉભરે, એ એરિયો રે, એ એરિયો. અલા પછી જવલવાળા મારે એને નેટ કરવું પડે, એના ગાણ પર બમ ફોડવું પડે, ગાણ પણ. ફૂટ જા, ફૂટ જા, સિમ સિમ ફૂટ ગયા. અલા બચી જ ગયો. હવે એને ભાઈનો પાવર ડાયરેક્ટ રસ મારી દઈએ. એના ભાઈનો પાવર જોયો કાં જોયા એણે? The power of Kohinoor. તારી તારી બેનની લે. ઓહો, રિકોલ થવાનો એમ, રિકોલ થવાનો કરે, રિકોલ થઈ જા. હા લે તારી માની ભોળી. એક તો લોડો ખબર નહીં કાંઠે કાં આવી રહી ને આવે, કાં કાંઠી માણસ હા જ ખબર નહીં પડે. જોઈ આ માછો લોડો, ઓ ઝાડુ ઝાડુ લાવેલો, ઝાડુ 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 લાવેલો છે, ઝાડુ. આપણે ઝાડુ મારીએ, આખા મેપમાં ઝાડુ મારી દઈએ બધી પે માચોડી તારી બેનને ચોડે. મને લોડો મારવાનો કે ચૂત તો મારી ના, ભાઈને મારવાનો, રાજા કોહિનૂરને મારવાનો. જોઈ લો જ નહીં એટલે લોડો કઈથી મારતો છે ઉભરે, તઈથી મારતો છે કે નહીં માણે લોડો ગલાય મિની વાળો. એ લોડો મિની તારી ગામમાં ગલ દે જોયા કર. એ લોડો નેટો કે નહીં માં ચોડાવ્યા કરે લોડો, એટલે મજા નહીં આવે. એટલે જાટ જેવી જગ્યા છે ને, હવે મારાથી લોડો પણ ઝાડ પર બેસી નાખવું જ પડે. ચાલો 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 ચાલો, ઉપર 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 નહીં ચડે, આપણે અડેથી જ કૂદી નાખવું પડે. એક તો લોડો બધા મારા માણસ ખોરા જેલા છે. હવે તો આવે ને કંજો લોડો કઈ છે માં તો દેખાની ભાઈને તારી માની બોહડી તારી. કંજો કંજો આવ્યો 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 આવ્યો. ગાંડું લોડું, ગાંડું લોડું, કંજુ કંજુ કંજુ. એ ઉભરે ઉભરે, તને લોડો એક જ લોડો પથ્થરો મારો ને સુટ્ટો તારી ફૂટો રે, બચી ગયો. બેનની બોહડી. આઈપો આઈપો આઈપો, બોડી શોટ. બેન ચો લોડો લોડો, એ એ એ એ એ એ લે હેડ શોટ. તારી માની બોહડીમાં ઉભરેલો તું લોડા ખુલે આમ ઉભરે, જાણે તને તો રાજાભાઈનો ખોફે જ નહીં મળે. જાણે લોડો એવો ઉભરે ને જાણે રાજાભાઈનો ખોફે જ નહીં મળે. ચાલજો ને આપણે લૂંટી લાવીએ, એ જ લોડો ઉઠો મિની વાળો. એક તો ગાંડા લોડા જોન પાછો મને મારવા આવલો ગાંઠે કે લોડો રાજાભાઈ કોઈને હા, તું જ ઉતા, તું જ. હા, અરે મિની મિની મિની, અરે મિની 14. ચાલ જો આપણે ટાર્જન લઈને નીકળી જઈએ. આપણી दोस्ती दोस्ती लेके हम लोग निकल गए हैं, तो मैं और मेरा दोस्त 2 नंबर, तभी हम सबको पेलेंगे। आप देखने का। अरे गिरा दिया मेरे को, 2 नंबर तूने गिरा दिया। चल अभी मैं भाग जाऊंगा। चल तहीं आओ, तहीं आओ, उधर आओ, उधर घर पे, वो छोटे वाले घर पे, उधर उधर खड़े मत रहे, कोई मार डालेगा। उधर खड़े। ओ माँ चोरी साला तेरे को मार दिया। अरे तने मार दिया, मार दिया। अभी तेरे को मेरे को बचाना होगा, नहीं बचाएगा तो साला मेरे को गाली देगा। अभी तेरे को किसी भी हाल में तुझे बचाना होगा।
It's safe here. Save me.
अभी तेरे को चोट डालेंगे, वो तेरे को चोट डालेंगे तो कैसे मैं तेरे को बचाऊंगा।
Help.
चोट डाला, तेरी तो माँ चूत गई, तेरी गांड मरा गई कंजो एनिमी। હવે નહીં મળે। ચાલો ચાલો ચાલો, ઉડીને ચાલો, ઉડીને। ડ્રોપ પડલો છે, ડ્રોપ. માં ચોડી ગાડીઓ છે અહીંયા ઊભી કરી લી, કોઈ ટેક્સી ડાસી ઊભી કરી દેલું હતું. હવે લોડો ડ્રોપ લૂંટવું પડે મારે, કેમ કે ભાઈ પાસે બાબા લૂંટ નથી. એક શોટગન છે ખતરનાક વાળી, AWM કરતાં ખતરનાક એમ કે શોટગન. તો શોટગન કોણ કોણ વાપરે? ચાલ જે આપણે આ લઈ લેવું પડે, એમ કે લઈ લેવું પડે, એમ કે લઈને નીકળી જ જાય. ધ્યાન ચોદ, ધ્યાન ચોદ, ના ના ના, જલ્દી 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 રાજાભાઈ, ના નાહવું પડે. ની માણા લોડા ગલે મને મારવા લાગે. તારી બેનને ચોડે તારી, તું હું લોડા મને કાનમાં કડી વાળો સમજે કે? જોયા કર, જોયા કર, જોયા કર. ઓ માચોડી અક્ષય કુમાર, એ એ અક્ષય કુમાર, અક્ષય કુમાર માચોડી. એરિયો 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 એરિયો, નોક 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 નોક. છેલ્લા છેલ્લા 5 જ જણા. એક મારે એટલે ટાઈ ટાઈ ફૂસ. ભાઈ પછી ભાઈને ચિકન ડિનર કરવાથી કોઈ નહીં રોકી શકે. કંજો કંજો બીજો એ આની માની ભોળણી હંટાઈ રહેલું. આર્યું જો લોડું, આર્યો આર્યો, તારી માની ભોળી. ઓ મા ચોડી હટ, અલા લોડો મારી ટાઈ ટાઈ ફૂસ કરી નાખી. જલ્દી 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 જલ્દી, રિકોલ રિકોલ રિકોલ. એ રૂક રૂક, મારને કા નહીં લોડે ગણ મરે. અલા ઝાડુ લઈને ઉડી જવું પડે. જલ્દી જલ્દી જલ્દી, ના ના ના, એની માના લોડો ગલે ગાણમાં લીધી મારી તો લોડા.